ટાઇટેનિક જહાજનો કાટમાળ જોવા ગયેલી ટાઇટન સબમરીન સમુદ્રમાં વિસ્ફોટ થયાના 11 મહિના બાદ હવે વધુ એક અમેરિકન અબજોપતિ ટાઇટેનિકનો કાટમાળ જોવા જશે. અમેરિકન રિયલ એસ્ટેટ અબજોપતિ લેરી કોનર ટાઇટન કેપ્સ્યુલના કો ફાઉન્ડર પેટ્રિક લાહેની સાથે આ યાત્રાએ જશે. આ માટે કોર્નરે ટાઇટન 4000 બાય 2 એક્સપ્લોરર નામની કેપ્સ્યુલ ડિઝાઇન કરી છે. તેની કિંમત 166 કરોડ રૂપિયા છે. તે સમુદ્રમાં 4000 મીટરની ઊંડાઈ સુધી જઈ શકે છે, તેથી જ તેને 4000 નામ આપવામાં આવ્યું છે. ટાઇટન કેપ્સ્યુલ ક્યારે તેની યાત્રા પર જશે તે તારીખ હજુ જાહેર કરવામાં આવી નથી. મહત્વનું છે કે અગાઉ ગયા વર્ષે 18 જૂને ટાઇટન કેપ્સ્યુલ એટલાન્ટિક મહાસાગરમાં 12,000 ફૂટની ઊંચાઈએ ડૂબી ગઈ હતી. તે પછી તરત જ ગુમ થઈ હતી. 4 દિવસની મહેનત બાદ 22 જૂને તેનો કાટમાળ ટાઇટેનિક જહાજથી 1600 મીટર દૂર મળી આવ્યો હતો. તેમાં ચાર પ્રવાસીઓ અને એક પાયલોટ સવાર હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.